કેટલીકવાર જીવન આપણને એવા મુકામે મૂકે છે જ્યાં એવું લાગે છે કે આગળ કશું જ નથી. જાણે રસ્તાઓ બંધ થઈ ગયા હોય, જાણે અંધારું ગાઢ છે અને શ્વાસ લેવાનું મુશ્કેલ બની ગયું છે. પરંતુ આવી ક્ષણોમાં જ વ્યક્તિની ખરી કસોટી થાય છે. આ તે ક્ષણ છે જ્યાંથી વ્યક્તિ કાં તો તૂટી જાય છે અથવા નવી તાકાત સાથે ઊભી થાય છે. જરા વિચારો, જ્યારે બીજ જમીનમાં દાટવામાં આવે છે ત્યારે શું તેની સ્થિતિ સારી છે? અંધકાર, માટીનો બોજ, એકલતા. પણ એ જ અંધકાર અને બોજ નીચેથી જે બીજ ફૂટે છે, કયું બળ તેને ઉપર ખેંચે છે? તે આકર્ષણ શું છે જે કહે છે કે ઉદય, વૃદ્ધિ અને સૂર્ય સુધી પહોંચો? તે બ્રહ્માંડ છે. બ્રહ્માંડની એ જ શક્તિ જે દરેક પાનખરમાં એક નવો મહિમા છુપાવે છે. માનવ જીવન પણ એક એવું બીજ છે. જ્યારે સંજોગો ખરાબ હોય છે ત્યારે ખરેખર તમારી અંદર કંઈક નવું જન્મ લે છે. દર્દ અને વેદના તમને ક્યારેય તોડવા માટે નથી આવતા, પરંતુ તમને મજબૂત બનાવવા માટે આવે છે. બ્રહ્માંડ તમને કેટલીક વાર મુશ્કેલીના અંધકારમાં ફેંકી દે છે, જેથી તમે અંદરથી તમારી સાચી તાકાત શોધી શકો. પરંતુ સમસ્યા એ છે કે આપણે સમજી શકતા નથી. અમને લાગે છે કે આ મુશ્કેલીઓ આપણા દુશ્મનો છે. આપણે ડરી જઈએ છીએ, ભાગી જઈએ છીએ અને તૂટી જઈએ છીએ. જ્યારે સત્ય એ છે કે બ્રહ્માંડ આપણને કહી રહ્યું છે, ઊભા રહો, મજબૂત બનો, કારણ કે આ મુશ્કેલી તમને એ બનાવશે કે તમે કોણ બનવા આવ્યા છો. તમે નોંધ્યું જ હશે, દુનિયામાં મહાન કામ કરનારાઓના સંજોગો ક્યારેય સરળ નહોતા. રામ હોય કે કૃષ્ણ, બુદ્ધ હોય કે જીસસ, નાનક હોય કે કબીર, દરેકે પોતાના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કર્યો જ હતો. પણ તેણે હાર ન માની. તેણે પરિસ્થિતિને પોતાનો દુશ્મન ન ગણી, પરંતુ તેને એક પગથિયામાં ફેરવી દીધી અને તેથી જ તેમનું નામ આજે પણ ગુંજી ઉઠે છે. તો તેના વિશે વિચારો, જ્યારે તમારા જીવનમાં ખરાબ પરિસ્થિતિઓ આવે છે ત્યારે શું તે તમારા અંતના સંકેતો છે? ના, આ માત્ર શરૂઆત છે. આ ચિહ્નો છે કે બ્રહ્માંડ તમને ઘડી રહ્યું છે. જેમ સુવર્ણકાર સોનાને આગમાં નાખીને વધુ શુદ્ધ કરે છે, જેમ હથોડા પ્રહારથી લોખંડ તલવાર બની જાય છે, તેવી જ રીતે વ્યક્તિ સંજોગોને કારણે હીરા બની જાય છે. પણ વ્યક્તિએ એક કામ કરવું પડશે. મજબૂત રહો, પડ્યા પછી પણ ઊભા રહો, તૂટ્યા પછી પણ હસો અને બ્રહ્માંડને કહો કે મને તમારા પર વિશ્વાસ છે. તમે મારી ગમે તેટલી કસોટી કરો તો પણ હું ઝૂકીશ નહીં. હું જાણું છું કે દરેક અંધકાર સવારને જન્મ આપે છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે સૌથી સુંદર સવાર સૌથી લાંબી રાત પછી જ આવે છે? તો પછી ડરવાનું શું છે? જો સંજોગો ખરાબ હોય તો તેનો અર્થ એ છે કે કંઈક સારું જન્મ લેવાનું છે. દરેક પતન તમને ઉદય માટે તૈયાર કરે છે. દરેક આંસુ તમારા આત્માને ધોઈ રહ્યું છે. દરેક પીડા તમારી અંદર નવી ઉર્જા ભરી રહી છે. પરંતુ પ્રશ્ન એક ઊભો એ થાય છે કે શું આપણે હંમેશા મજબૂત રહી શકીએ?
શું આપણે ક્યારેય તૂટશું? તૂટવું સ્વાભાવિક છે, પણ અલગ પડવું એ તમારી પસંદગી છે. કાચ પણ તૂટે છે અને તૂટી જાય છે, પરંતુ પૃથ્વી પણ તૂટીને નવા બીજને જન્મ આપે છે. તેથી તમારે નક્કી કરવાનું છે કે તમે કાચ બનશો કે પૃથ્વી. બ્રહ્માંડ તમને દર વખતે પસંદગીઓ આપે છે. દરેક સમસ્યામાંથી બહાર નીકળવાના બે રસ્તા હોય છે. કાં તો તમે કહો કે હું હારી ગયો, અથવા તમે કહો કે હું હજુ પણ મજબૂત ઊભો છું. અને જેઓ ઊભા રહે છે તે જ જીતે છે. કારણ કે તાકાતનો અર્થ એ નથી કે તમને ક્યારેય પીડા થશે નહીં. તાકાતનો અર્થ એ છે કે ત્યાં દુખાવો થશે, પરંતુ તમે તેને તોડવા દેશો નહીં. આંસુ હશે, પણ તમે એ આંસુ વડે તમારી દ્રષ્ટિ બદલી શકશો. અને તમારી દ્રષ્ટિ જ્યારે બદલે છે એ જ તમારી ખરી તાકાત છે. બ્રહ્માંડ એવી વ્યક્તિને ક્યારેય ખાલી હાથે નથી છોડતું જે ગમે તેટલા ખરાબ સંજોગોમાં મજબૂત હોય. તે વ્યક્તિ આખરે તેને જે જોઈએ છે તે મેળવે છે, કારણ કે તેણે પોતાનો વિશ્વાસ ગુમાવ્યો નથી. અને આ વિશ્વાસ ચમત્કારોનો દરવાજો છે. તેથી જો તમે આજે મુશ્કેલીમાં છો, તો મતભેદ તમારી સામે છે. જો દુનિયા તમને નાનો દેખાડી રહી છે, તો જરા થોભો, શ્વાસ લો અને તમારા અંદરથી અવાજ આવવા દો. બ્રહ્માંડ, હું જાણું છું કે તમે મારી સાથે છો. હું જાણું છું કે આ બધું મને તોડવા માટે નથી, પરંતુ મને ઊભું કરવા માટે છે. અને હું મજબૂત રીતે ઊભો રહીશ. સંજોગો ગમે તે હોય, મારા પર વિશ્વાસ કરો. આ શબ્દો તમારી અંદરથી બહાર આવતા જ તમને એક નવી શક્તિ આપી દેશે. જાણે કોઈ અદૃશ્ય હાથ તમારી પીઠ પર મૂકીને કહે, ડરશો નહીં, બધું સારું થઈ જશે. બસ ત્યાં જ અટકો, મજબૂત રહો. તમે એકલા નથી, સમગ્ર બ્રહ્માંડ તમારી સાથે ઊભું છે. મિત્રો, જ્યારે આપણે કહીએ છીએ કે મજબૂત રહો, તેનો અર્થ ફક્ત શરીરની તાકાત નથી. ખરી તાકાત મનમાં રહેલી છે. કારણ કે શરીર ગમે ત્યારે થાકી શકે છે અને પડી શકે છે, પણ જો મન મજબૂત હોય તો માણસ હજાર વાર પડ્યા પછી પણ ઊભું થાય છે. તમે જોયું જ હશે કે એક સામાન્ય વ્યક્તિ પણ જ્યારે તેની અંદર આત્મવિશ્વાસ હોય છે, ત્યારે તે અશક્યને શક્ય બનાવી દે છે. અને જ્યારે તે જ વ્યક્તિ આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે, ત્યારે તેના માટે એક સાધારણ વસ્તુ પણ પહાડ બની જાય છે. તો ફરક સંજોગોમાં નહીં, પણ તમારી અંદર હોય છે. આ કારણે જ બ્રહ્માંડ હંમેશા તમારા આત્માની કસોટી કરે છે, તમારા મનની કસોટી કરે છે. જરા વિચારો કે સમુદ્રના સૌથી ઊંચા મોજાથી કોણ અથડાય છે? જેઓ કિનારે ઊભા છે અથવા જેઓ મધ્યમાં ઉતર્યા છે? અલબત્ત જે મધ્યમાં ઉતર્યો છે, કારણ કે મોજાઓ જાણે છે કે તે જ સાચા નાવિક છે. તેથી જ્યારે તમારા જીવનમાં તરંગો આવે, જ્યારે સંજોગો તમને ડગમગાવી જાય, ત્યારે સમજવું કે બ્રહ્માંડ તમને નાવિક બનાવી રહ્યું છે. તે તમને કહી રહ્યા છે કે તમે ઊંડાણના વ્યક્તિ છો, કિનારાના નહીં. અટકી જાઓ. પણ કેવી રીતે ટકી રહેવું? આનો જવાબ ખૂબ જ સરળ છે. શ્રદ્ધા રાખો, તમારી જાત પર વિશ્વાસ કરો, બ્રહ્માંડ પર વિશ્વાસ કરો. શું તમે ક્યારેય પક્ષીઓને જોયા છે?
તે રાત્રે સૂઈ જાય છે, પરંતુ તેઓને ખાતરી છે કે સવારે સૂર્ય બહાર આવશે. શું તમે ક્યારેય છોડ જોયા છે? તેઓ અંધકારમાં બીજમાંથી અંકુરિત થાય છે, કારણ કે તેઓ માને છે કે માટી ફૂટશે અને સૂર્ય સુધી પહોંચશે. જો પ્રકૃતિનો દરેક ભાગ બ્રહ્માંડ પર વિશ્વાસ કરી શકે છે, તો તમે કેમ ન કરી શકો? વાસ્તવમાં જ્યારે તમારી પાસે વિશ્વાસ હોય ત્યારે ભલે ગમે તેટલા ખરાબ સંજોગો હોય, તમે તૂટતા નથી. તમારી અંદર એક અવાજ છે, આ પણ પસાર થઈ જશે, અને આ તે અવાજ છે જે તમને મજબૂત રાખે છે. આ અવાજ તમારા આત્માનું સત્ય છે. લોકો વારંવાર પૂછે છે કે જો બ્રહ્માંડ આપણી સાથે છે તો પછી ખરાબ પરિસ્થિતિઓ કેમ બનતી રહે છે? જવાબ સરળ છે, કારણ કે અંધકાર વિના તમે પ્રકાશનું મૂલ્ય સમજી શકતા નથી. હાર વિના વિજયનો સ્વાદ ચાખવો નહીં. પડ્યા વિના આપણે ઊભા થતા શીખી શકતા નથી. જ્યારે બ્રહ્માંડ તમને નીચે પછાડે છે ત્યારે તે તમને શીખવે છે કે તમારે ઊભા થવામાં કેટલી તાકાત છે. અને જ્યારે તમે આ શીખો છો ત્યારે કોઈ બળ તમને રોકી શકશે નહીં. હવે તમે કહેશો, પણ બહુ દુઃખ થાય છે. હા, દુઃખ તો થાય છે, પરંતુ આ પીડા તમને બદલી નાખે છે. જો પીડા ન હોય તો વ્યક્તિ ક્યારેય નવો વ્યક્તિ બની શકતો નથી. યાદ રાખો, જે જમીનમાં ખેડાણ ન હોય તેમાં બીજ ક્યારેય ઉગતા નથી. જે પથ્થરો કપાતા નથી તે ક્યારેય પ્રતિમા બની શકતા નથી. અને જે લોકો સંજોગોથી હચમચી જતા નથી તેઓ ક્યારેય પોતાની સાચી તાકાત ઓળખી શકતા નથી. તેથી આગલી વખતે મતભેદ તમારી સામે હોય, ડરશો નહીં. અને જે લોકો તમારી જાતને કહે છે, હું હજી પણ રચાઈ રહ્યો છું, હું માત્ર કોતરણી કરું છું, અને જ્યારે આ કોતરણી પૂર્ણ થઈ જશે ત્યારે હું ક્યારેય સમાન નહીં રહું, હું મજબૂત બનીશ. આ સમજ તમને રડતા રોકે છે. આ સમજ તમારા આંસુને શક્તિમાં ફેરવે છે. આ સમજ તમારી અંદર અગ્નિ પ્રગટાવે છે અને તે જ આગ તમને એવા સ્થાનો પર લઈ જાય છે જ્યાં તમે ક્યારેય વિચાર્યું નહોતું. હવે કલ્પના કરો કે બાળક જ્યારે ચાલતા શીખે ત્યારે કેટલી વાર પડે છે, અને જો તે નીચે પડી ગયો હોત અને કહ્યું હોત કે તે ફરી ક્યારેય ચાલશે નહીં, તો શું તે ક્યારેય જીવન જીવી શક્યો હોત? ના. પરંતુ તે દર વખતે પડે છે અને ઉઠે છે. શા માટે? કારણ કે તેની અંદર વિશ્વાસ છે કે ચાલવું શક્ય છે. આ જ વિશ્વાસ આપણે આપણા જીવનમાં રાખવો જોઈએ. અને યાદ રાખો કે બ્રહ્માંડ તમારી સાથે છે. જ્યારે તમે હિંમતભેર ઊભા રહો છો ત્યારે સમગ્ર બ્રહ્માંડ તમને મદદ કરવા આવે છે. લોકો આવે છે અને સંજોગો બદલાય છે, તકો ઊભી થાય છે, પણ આ બધું ત્યારે જ થાય છે જ્યારે તમે અંદરથી કહો કે હું મજબૂત છું, હું હાર માનીશ નહીં. તમે જોશો કે તમે આ ઉર્જામાં જીવવાનું શરૂ કરશો. તમારી આસપાસ વસ્તુઓ બદલાવા લાગે છે. બ્રહ્માંડ તમારી બાજુમાં હોય એવું લાગે છે. તમારો રસ્તો સરળ બનવા લાગે છે, કારણ કે તમે તમારી અંદર દીવો પ્રગટાવ્યો છે. અને જે વ્યક્તિ અંદર અજવાળું કરે છે તેના માટે અંધકાર ક્યાં સુધી રહેશે? તો મિત્રો, પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, તમારે મજબૂત રહેવાનું છે, કારણ કે આ તાકાત તમારી સૌથી મોટી ઓળખ બની જશે. આ તાકાત તમને તે બનાવશે જે તમે બનવા માટે જન્મ્યા છો. મિત્રો, આંખો બંધ કરીને વિચારો, તમે તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓનો સામનો કર્યો હતો, શું તે હંમેશા ત્યાં જ રહી હતી? ના, દરેક મુશ્કેલી આવી અને ગઈ. કેટલાકે તમને રડાવ્યા, કેટલાકે તમને તોડી નાખ્યા, પરંતુ દર વખતે તમે ઊભા રહ્યા. આ સાબિતી છે કે તમે મજબૂત છો. આ એ વાતનો પુરાવો છે કે બ્રહ્માંડે દર વખતે તમારી કાળજી લીધી છે. તો પછી હવે ડરવાનું કેમ? આગળ શું થશે તેની ચિંતા શા માટે? કારણ કે ભવિષ્યમાં પણ એ જ થશે જે અત્યાર સુધી થતું આવ્યું છે. તમે પડી જશો પણ બ્રહ્માંડ તમને ઉપાડી લેશે. તમે તૂટી જશો પણ બ્રહ્માંડ તમને સુધારશે. તમે એકલા હશો પણ બ્રહ્માંડ તમને સાથ આપશે. આજથી જ્યારે પણ સંજોગો ખરાબ હોય તો તમે તેમને તમારા દુશ્મન ન સમજો, તેને તમારા શિક્ષક ગણો. વિચારો કે આ મુશ્કેલી મને કંઈક શીખવવા આવી છે, આ સમસ્યા મને આકાર આપવા માટે આવી છે અને જ્યારે હું તેને દૂર કરીશ ત્યારે હું પહેલાં જેવો નહીં રહીશ, પરંતુ વધુ મજબૂત બનીશ. યાદ રાખો, ઝાડ પર સૌથી વધુ લટકતું ફળ સૌથી મીઠું હોય છે, પણ તેના સુધી પહોંચવા માટે ચડવું પડે છે. તેવી જ રીતે તમારા જીવનની સૌથી મોટી જીત હંમેશા મુશ્કેલીઓ પછી આવે છે અને પછી જ તમે સમજી શકશો કે આ સંજોગો દુશ્મનો નહીં પણ સાથીદાર હતા. તમારો આત્મા જ્યાં જવા માગતો હતો ત્યાં તમને કોણ લઈ ગયું? તો મિત્રો, આજથી જ સંકલ્પ લઈ લો, સંજોગો ગમે તેટલા ખરાબ હોય, તમે મજબૂત રહેશો. તમે તૂટશો નહીં, તમે ડગમગશો નહીં. તમે અંદરથી કહેશો, હું એકલો નથી, આખું બ્રહ્માંડ મારી સાથે છે. આ અંધકાર ગમે તેટલો ઊંડો હોય, મારા આત્માને પ્રકાશ વધુ ઊંડો છે અને હું હાર માનીશ નહીં. આ શબ્દ તમને આગળ લઈ જશે, આ શબ્દ તમને બચાવશે, આ શબ્દ તમારા જીવનનો ચમત્કાર બની જશે. અને એક દિવસ જ્યારે તમે પાછું વળીને જોશો ત્યારે તમે જ હસીને કહેશો કે હા, સંજોગો ખરાબ હતા પણ હું મજબૂત હતો અને એટલે જ આજે હું ઊભો હોવો જોઈતો હતો ત્યાં જ હું ઊભો છું. તો ચાલો આજે બ્રહ્માંડ સમક્ષ આ પ્રતિજ્ઞાનું પુનરાવર્તન કહીએ. હું ગમે તેટલો મજબૂત રહીશ, હું હાર માનીશ નહીં, હું ડગીશ નહીં, કારણ કે હું જાણું છું કે હું એકલો નથી, સમગ્ર બ્રહ્માંડ મારી સાથે ઊભો છે. મિત્રો, જો આ શબ્દો તમારા હૃદયને સ્પર્શે છે, જો આ પ્રવાસ તમારી અંદર એક ચિનગારી પ્રજ્વલિત કરે છે, તો કૃપા કરીને તેને અન્ય લોકો સુધી પહોંચાડો. કમેન્ટ કરો અને અમને કહો કે તમને કઈ લાઈન સૌથી વધુ પ્રભાવિત કરી ગઈ. અને જો તમે હજુ સુધી heena motives ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અત્યારે જ જોડાઈ જાઓ, કારણ કે અહીંના દરેક શબ્દનો અર્થ તમારા આત્માને સ્પર્શવાનો, તમારો બોજ હળવો કરવા અને તમારી અંદર રહેલી શક્તિને જાગૃત કરવાનો છે. યાદ રાખો, સંજોગો ગમે તેટલા ખરાબ હોય, તમે મજબૂત છો, તમે અજય છો, તમે એકલા નથી, આખું બ્રહ્માંડ તમારી સાથે છે. અને જ્યારે બ્રહ્માંડ તમારી સાથે છે તો પછી ડરવાનું કોનું છે? મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.